તો રાજકોટમાં નકલી દસ્તાવેજના આધારે બેંકમાં ખાતું ખોલાવનાર પાંચ વ્યક્તિની ધરપકડ થઈ છે. નકલી દસ્તાવેજ દ્વારા બેંકમાં ખાતા ખોલાવી રૂપિયા બાર પોઈન્ટ પચાસ કરોડ જમા કરાવ્યા હતા. સાયબર ક્રાઇમ દ્વારા મહિલા વકીલ સહિત અગિયાર વિરુદ્ધ ગુનો નોંધાયો છે. તો આઈઓબી બેંકમાં નવ પોઈન્ટ પચાસ કરોડ અને આઈસીઆઈસીઆઈ બેંકમાં ત્રણ કરોડ રૂપિયા જમા કરાવ્યા હતા. ખોટી પાર્ટનરશીપ did, PAN card અને સર્ટિફિકેટનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. પાંચ આરોપી ઝડપાયા છે, તો બેંક કર્મચારીઓની સંડોવણીની પણ શંકા છે. આ મહાકૌભાંડમાં સાયબર ક્રાઇમે આગળ તપાસ હાથ ધરી છે.
રાજકોટ પોલીસ કમિશનર શ્રી બ્રજેશકુમાર ઝા સાહેબ, અધિક પોલીસ કમિશનર શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલ સાહેબની કડક સૂચના હતી કે રાજકોટના શહેરવાસીઓ સાથે સાયબર ફ્રોડ થતા હોય તો એ બાબતે ગુનાઓ દાખલ કરી અને આરોપીઓની ધરપકડ કરી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવી. આ અંતર્ગત જ્યારે રાજકોટ શહેર સાયબર ક્રાઇમ Police Station અને સાયબર સેન્ટિનલ્સ લેબની ટીમ દ્વારા રાજકોટ ખાતે જે એકાઉન્ટ્સ ખોલાવી અને જેમનો દુરુપયોગ અલગ અલગ રાજ્ય અથવા અલગ અલગ જિલ્લાઓના શહેરીજનો અને નાગરિકોને છેતરી અને સાયબર ફ્રોડ કરવામાં આવતો હતો, તો એ પ્રકારના એકાઉન્ટ ધારકો કે જે રાજકોટ ખાતે સ્થિત હોય તેમની માહિતી પોલીસ આ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા સમન્વય પોર્ટલ તથા સમન્વય પોર્ટલ પર શોધી અને તે પોર્ટલ પરથી જે મ્યુલ એકાઉન્ટ્સની માહિતી મળેલી હતી તે માહિતીને એનસી એનસીસીઆરપી પોર્ટલ પર ચકાસતા તેમના પર વિવિધ પ્રકારની અરજીઓ થયેલી હતી. જેથી આ મ્યુલ એકાઉન્ટ ધારકોની કેવાયસી ડિટેલ્સ મંગાવી અને તેમને જ્યારે તેમની પૂછપરછ કરવામાં આવી તો ખ્યાલ આવ્યો કે તેમણે આ પ્રકારે એકાઉન્ટ ખોલ્યા હતા અને એના બદલામાં તેમને આ પ્રકારનું કમિશન આપવામાં આવતું હતું. જેથી આપણને ખ્યાલ આવ્યો કે આ ગુનાહિત પ્રવૃત્તિ છે, જેથી તેમના વિરુદ્ધ ગુના દાખલ કર્યા, જેમાં સાયબર ક્રાઇમ Police Station દ્વારા ગત રોજ બે ગુના દાખલ કરવામાં આવ્યા છે. જેમાં ગુના નંબર ચાલીસ બે હજાર પચીસમાં મ્યુલ એકાઉન્ટ ધારક એક કેતન બોપલિયા નામના આરોપી છે અને